રાજપૂત સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે, સીધા જઈએ ત્યાં.
અમારા ભાઈઓ, બહેનો અને માતાઓ ઉપસ્થિત હતી. આવતીકાલે 7 તારીખે ધંધુકા ખાતે સાંજે 5 કલાકે અસ્મિતા સંમેલનનું ક્ષત્રિય સમાજ અને સમાજ સાથે જોડાયેલા તમામ વર્ગો, તમામ સમાજોની ઉપસ્થિતિમાં વિશાળ સંમેલન રાખવામાં આવ્યું છે. એટલે હું આપના માધ્યમથી સૌને જાણ કરું છું કે આવતીકાલના 7 તારીખના ધંધુકા ખાતેના સંમેલનમાં પણ મોટી સંખ્યામાં તમામ સમાજો જેને અસ્મિતા સાથે સાંકળી લઈ, કારણ કે આ ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત નથી, આ સમગ્ર ભારતના ઇતિહાસને વિકૃત કર્યો છે. ત્યારે તમામ સમાજને અમે અપીલ કરીએ છીએ કે બેન બેટી દરેકની બેન બેટી હોય, એટલે આ ધર્મયુદ્ધમાં આપ પણ જોડાઈ અને મોટી સંખ્યામાં હાજર રહેશો. એ જ રીતે હું આપના મીડિયાના મિત્રોના માધ્યમથી ગુજરાતના બાકીના જિલ્લાઓ અને તાલુકાઓ જ્યાં અમારા સંગઠનો ચાલે છે એ તમામને વિનંતી કરું છું કે આપ પણ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ગ્રામ કક્ષાએ અસ્મિતા સંમેલનનું આયોજન કરો અને કોર કમિટીને એની જાણ કરો. કોર કમિટીના આગેવાનો, સમાજના આગેવાનો પણ એમાં ઉપસ્થિત રહેશે. એટલે દરેક જિલ્લામાં અમારો સંમેલન થશે એવી આજે અમારી કોર કમિટીમાં ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આગળના મુદ્દામાં હું આપને જે વાત કરવા માંગુ છું એ પ્રમાણે કે અમારી જે ઉમેદવારી પહેલાની રણનીતિ છે એનો આ પણ ભાગ છે. અમે આ પ્રયાસ બધી જ જગ્યાએ કરવાના છીએ. જ્યાં જ્યાં લોકસભા, જ્યાં જ્યાં 26 26 સીટ ઉપર અમે એવો પ્રયત્ન કરવાના છીએ, પણ શરૂઆત રાજકોટથી કરવાના છીએ કે રાજકોટ બેઠક ઉપર 400 ઉપરાંત ઉમેદવારો, એમાં જે સમાજ અમારી સાથે જોડાવા તૈયાર હોય, ના કેવળ ક્ષત્રિય સમાજ, 400 ઉમેદવારી પત્રો ભરાવાના છે અને એનું પણ અમે નક્કી કરી લીધું છે. અને એના માટે રાજકોટમાં આ મિટિંગ પત્યા પછી આ રાજકોટના જે સામાજિક સંસ્થાના આગેવાનો છે, તમામ સમાજના, ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો અને અન્ય સમાજો પણ, એમની બેઠક અહીંયા જમ્યા પછી ભોજન બાદ થવાની છે. હું આપના માધ્યમથી એ પણ કહું છું કે જ્યાં જ્યાં જિલ્લા કક્ષાએ અમારા સંગઠનો ચાલે છે તે દરેક જિલ્લાની અંદર જિલ્લા સંકલન સમિતિ, અસ્મિતા અને ગૌરવ માટેની સમિતિ, એમાં તમામ સમાજોને સાંકળી લઈ અને દરેક જિલ્લા અને તાલુકા અને ગ્રામ કક્ષાએ આ પ્રકારની સંકલન સમિતિની રચના કરવામાં આવશે. એ જ રીતે પ્રદેશ કક્ષાએથી શરૂ કરી અને જિલ્લા તાલુકા કક્ષાએ અમારી લીગલ ટીમ, જેમાં ક્ષત્રિય સમાજના તો વકીલો છે જ, પણ અન્ય સમાજના, કારણ કે આપ જાણો છો કે છેલ્લા 3 દિવસથી સમાજો આવી રહ્યા છે ટેકો આપવા માટે. માલધારી સમાજ હોય, જૈન સમાજ હોય, ખત્રી સમાજ હોય, સમગ્ર ગુજરાતના ખત્રી સમાજ કે જે રાજસ્થાનથી જોડાયેલો છે અને મોટી વસ્તી ધરાવે છે, એમને પણ અમને ટેકો આપ્યો છે. મોલે સલામ ક્ષત્રિયો કે જે પૂજા પદ્ધતિથી અલગ થયેલા છે અને જેમની મત સંખ્યા ગુજરાતમાં 8 લાખ છે, એવા મોલે સલામ ક્ષત્રિય સમાજ કે જે પૂજા પદ્ધતિથી અલગ થયેલા છે, એમને પણ અમને ટેકો જાહેર કર્યો છે. ગોપાલક સમાજ હોય, હિંમતનગર ખાતે રહેલા વૈષ્ણવ સંત સમિતિના અધ્યક્ષ ડોક્ટર શરણસિંહ સ્વામીએ પણ ગઈકાલે અમને ટેકો જાહેર કર્યો છે. કારણ કે સમાજો એટલા માટે બહાર આવી રહ્યા છે કે અમે કહીએ છીએ કે અમારી લડાઈ કોઈ સમાજ સામે નથી. અમે વારંવાર કહીએ છીએ કે અમારી લડાઈ પાટીદાર સમાજ સાથે નથી, કોઈ પણ સમાજ સાથે નથી. કોઈ પક્ષનો મીડિયા સેલ એ સક્રિય થઈ ગયો હોય અને એવા પ્રયત્નો કરશે એટલે ગઈકાલે પાટીદારોની તમામ સંસ્થાઓ અને ધાર્મિક જે આસ્થાના કેન્દ્રો છે એમાં અમે સમાજના આગેવાનોએ અપીલ કરી અને એ અપીલનું પરિણામ એ આવ્યું કે આપ જાણો છો કે બરોડામાં ગઈકાલે જે બેઠકનું આયોજન હતું તો એમને એવું સ્પષ્ટતા કરી મિટિંગ પછી, સભા પછી, કે અમે અમારા જે પ્રશ્નો હતા, અમારા આગામી જે કાર્યક્રમો હતા એના માટે ભેગા થયા છીએ. પુરુષોત્તમ રૂપાલા સાહેબને સાથે અમારે કંઈ લેવા દેવા નથી. એટલે પુનઃ સ્પષ્ટતા કરું છું. હવે આગળ જે એક્શન લેવાના છે એ વિશે અમારા મુખ્ય સંકલન કરતા
પીટી જાડેજા સાહેબ પેલા કહેશે.
બ્રહ્મજુભા જાડેજા વાત કરશે. એ પહેલા અહીંયા અમારા સ્થાનિક આગેવાન, કોર કમિટીના સભ્ય માન્ય પીટી જાડેજા સાહેબ એ અમને વાત કરશે.
કરણસિંહ, આ રાજકોટનો મુદ્દો છે, ખાસ મહત્વ અહીંથી જ ઉદ્ભવ્યો છે.
જે
તો બેઠક સંમેલન વિશાળ બોલાવો છો, એ ધંધુકા રાખવા પાછળનું કારણ, કારણ કે રાજકોટ પણ બોલાવી શકો, વિશાળ સંખ્યામાં સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના લોકો અહીંયા પહોંચી શકે, તો રાજકોટ પણ બોલાવી શકાય.
મેં અમને આપને જાહેરાત કરી એમ કે સંકલનની કોર કમિટી એવું નક્કી કર્યું છે કે દરેક જિલ્લામાં, કારણ કે આ પ્રશ્ન સમગ્ર ગુજરાત નહીં ભારતવ્યાપી બનવાનો છે. એટલે તમે એક મિનિટ મિત્રો, હું કહું એ સાંભળો. તો શરૂઆત સુરેન્દ્રનગરથી થઈ. આ સ્વયંભૂ આક્રોશ છે.
આની પાછળ કોઈ રાજકીય પક્ષ નથી, કોઈ રાજકીય આગેવાન નથી. આ શુદ્ધ અને શુદ્ધ સામાજિક ચળવળ છે. એટલે સુરેન્દ્રનગર કર્યું, ભાવનગર કર્યું, ધંધુકાના મિત્રોએ સ્વયંભૂ આવતીકાલે આપ જોશો કે આમાં કાઠી ક્ષત્રિય સમાજ, નાળોદા રાજપૂત સમાજ, કારડિયા રાજપૂત સમાજ, મોલે સલામ ક્ષત્રિય સમાજ, અન્ય સમાજો પણ 25,000થી વધુ સંખ્યામાં કાલે ધંધુકામાં ભેગા થયા. આપનો પ્રશ્ન એનો જવાબ આપું કે રાજકોટમાં શું? તો રાજકોટમાં અમે સંમેલન કરવાના છીએ, પણ એ અમારી ગુપ્ત રણનીતિનો ભાગ છે. એટલા માટે જ્યારે પણ નક્કી કરવાનું થશે ત્યારે અમે આપ સૌ મીડિયાના મિત્રને જણાવીશું. આપનો આભાર. પીટી જાડેજા સાહેબ હવે આપના આગળની વાત રજૂ કરશે.
જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, ક્ષત્રિય રાજપૂત યુવા સંઘ. આજરોજ જેમ કરણસિંહભાઈએ જે વાત કરી બધી એ હું રિપીટ નથી કરતો. રણનીતિઓ અમારી ઘડાઈ ગઈ છે. આપે જે ધંધુકાની વાત કરી એ ધંધુકા અમારું મહાસંમેલન નથી, પણ મહાસંમેલન જેટલા માણસો થઈ જાય છે એ આપ કાલ જોઈ શકશો. એનો આંકડો હું નથી આપતો, પણ આપની સમક્ષ આવી જશે. એ તો 25,000 કે છે, 25,000થી પણ વધારે થશે, બરાબર છે? એવા સમાચાર ત્યાંથી મને મળે છે. એટલે અમે પેલું સંમેલન કર્યું જામનગર, બીજું કર્યું સુરેન્દ્રનગર, ત્રીજું કર્યું ભાવનગર, ચોથું ધંધુકા, એમ 16 16 જિલ્લામાં જ્યાં ક્ષત્રિયોની વસ્તી છે, બરાબર છે, એ સમગ્ર સંમેલન કરી, પછી તાલુકા લેવલના સંમેલન કરી અને દરેક ગામના સંમેલન કરી. અમે જિલ્લાની સમિતિ સાંજે બનાવવાના છીએ રાજકોટ શહેર માટે, પછી જિલ્લાઓની સમિતિ બનાવશું, પછી તાલુકાની સમિતિ બનાવશું, જિલ્લાને તાલુકાની જવાબદારી આપશું, તાલુકાને ગામની જવાબદારી આપશું. એક તાલુકામાં 60 ગામ હોય તો 25 યુવાનો એ 60 ગામની જવાબદારી લેશે અને ગામે ગામ એ ત્યાં સંમેલન કરશે. ગામની સંખ્યા હોય એવડું, અને સમગ્ર ગામ અને સમગ્ર 18 વલણ અમારી સાથે છે. એક પછી એક આવતા જાય છે. હજી અમે બધા પાસે જઈ શક્યા નથી અને અમને ખાતરી છે, વિશ્વાસ છે. અને આજે અમે નવું નામ આપ્યું છે, ઓપરેશન રૂપાલા. રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ વાત ફાઇનલ છે. ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ છે. આજે અમારી બહેનો કેવલમ ખાતે જોહર કરવા જવું પડે, રાજકોટમાં અપવાસ ઉપર ઉતરવું પડે, અને છતાં સરકાર એક વ્યક્તિને બચાવવા માટે, અરે હું તો એમ કહું છું કે જો પરસોત્તમભાઈમાં એક તો કોઈ ખાનદાની હોય તો બહેનો જોહર કરે તે શરમ આવી જોઈએ ને કે મેં આ બહેનોની ટિપ્પણી કરી છે, એને સ્વૈચ્છિક રદ કરવા માટે પોતે જ હટી જવું જોઈએ કે મારે આ ચૂંટણી નથી લડવી. પોતાનો સ્વાર્થ ખાતર પોતાની સત્તા માટે સત્તાને ક્ષત્રિય સમાજ સામે કરે છે, એ કેટલા અંશે વ્યાજબી છે? આજની અમારી જે રણનીતિ ઘડાણી છે એ ચૂંટણીની 12 તારીખ ફોર્મ ભરાય ત્યાં સુધીની, પછીની અમે તમને જાહેર કરશું કે 12 પછી 100% રૂપાલા સાહેબને જવું પડશે એવી રણનીતિઓ અમે ઘડવાના છીએ. પણ એ અત્યારે આમ જેમ તમને કીધું કે સંમેલનની તારીખ નહીં આપીએ, એમ એ ગુપ્ત છે અને ગુપ્ત રાખવાની છે. કહેવાય ને કે સસ્પેન્ડ, એનું રહસ્ય રહેશે. એને રહસ્ય અમે તમને 2 દિન 5 દી અગાઉ કહી દેશું.
પીટી, જે રીતે ગઈકાલે પરસોત્તમ રૂપાલા એક સભામાં નિવેદન આપ્યું છે કે હું 2 દિવસમાં મારા ઉમેદવારી પત્રની તારીખ જાહેર કરીશ, બધાએ પાઘડી બંધ આવવાનું છે, અને સાથે સાથે ભાજપે રાજકોટમાં રાજકોટ મક્કમ રૂપાલા અડીખમ આ પ્રકારના બેનર પણ લગાવ્યા છે, આને લઈને શું કહેશો આપ?
એ તો એનો ચૂંટણી
એટલે મક્કમ હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
એના પ્રચારનો ભાગ છે અને એને સરકારે કીધું છે અને એને ફોર્મ ભર્યું છે, એટલે એને કાલથી આશાપુરા મંદિરે ગયા રાજપૂત સમાજને ખુશ કરવા માટે. તો રાજપૂત સમાજ મારી સાથે છે એવું સ્ટેટમેન્ટ આપે છે પેપરમાં, બરાબર છે?
ક્ષત્રિય
ક્ષત્રિય એની સાથે છે, બોલતાય શરમ નથી આવતી. ક્ષત્રિયની સાથે કેવી રીતે હોઈ શકે? જોહરથી ગામે ગામ ભારત અગ્નિ જેવી સ્થિતિ છે અને એની વચ્ચે ક્યાં સમાજના ઓલા સ્ટેટમેન્ટ આપ્યું? હા, રાજપૂતો એનો આપ્યું હોય, રાજપૂતો આપ્યું હોય, બરાબર છે? તો અમે આમાં ભાજપ કે કોઈ પણ પક્ષ કે પોલિટિક્સ કોઈને આમાં સામેલ રાખ્યા નથી. આ સ્વયંભૂત ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઘરે ઘરે યુવાનો કાર્યક્રમમાં રોષ છે કે જેને અમારા પ્રણામ કરી અને અમે આંદોલન પણ શાંતિપૂર્ણ ચાલે એ રીતે કાયદો પણ હાથમાં નહીં લઈ એ પણ અમે યુવાનોને, કારણ કે ક્ષત્રિયનું લોહી છે, ગરમ થઈ જાય, બરાબર છે? તો એને અમે સમજાવવાનો પણ એક પોઈન્ટ અત્યારે લીધો છે કે આ મહાસંમેલન પહેલા આપણે એક એલાન કરવું પડે અને વચન લેવું પડે કે હું બીજા કોઈ પણ જાતના ત્યાં ઘર્ષણ થાય અને પોલીસ અને ક્ષત્રિય સમાજ સામે આવી જાય એવું અમે નથી ઈચ્છતા. અમારે અત્યારે એક જ મુદ્દો છે પરસોત્તમભાઈ,
આજની રેલીમાં આપ સૌ જોડાવાના છો? 3:30 વાગે રેલી છે આજે, મહારેલી.
આ આજની રેલીમાં જોડાવાના છે. સમગ્ર રાષ્ટ્રની અંદર 22 કરોડનો પ્રશ્ન છે. આજે મહિપાલસિંહ રેલીમાં આવે છે, કાલ ધંધુકાના ફંક્શનમાં આવે છે અને આ આંદોલન અમે 22 ગામ 22 રાજ્યોમાં લઈ જાય છીએ અને કરણી સેના 22 રાજ્યોમાં પથરાયેલી છે. એટલે શરૂઆત કરશો રાજસ્થાન, એમપી, યુપી અને બિહાર. હા, એ તો મેં આપને કીધું કે વિનંતી કરી છે, સમજાવવાની કોશિશ કરી છે.
વિનંતી કરી છે આગેવાનો હાજર છે.
આગેવાનો અત્યારે ત્યાં હાજર જ છે, બરાબર છે? એને વિનંતી કરી છે કે બેનો તમારે પોતાનો જીવ દઈ દેવો છે જોહર કરીને, અત્યારે જોહર કરવાનું નથી, તમે અહીં હશો, બરાબર? ક્ષત્રિય સમાજને અન્યાય થયો છે એની વાચા આપો અને આપણને ન્યાય 100% મળશે. અને આવા ભાઈઓ બેઠા છે, આવડો સમાજ તમારી સાથે બેઠો છે,
બાપુ, એક તરફ સતત માફી, એક તરફ સતત માફી નહીં, આ બંને વચ્ચેનો રસ્તો શું?
બંને વચ્ચેનો કોઈ રસ્તો જ નહીં.
પુરુષોત્તમ ઉમેદવારી રદ.
એની ઉમેદવારી રદ થાય જ. માફી એને 2 વાર માંગી, 3 વાર માંગી, મીડિયામાં જઈને માંગી હોય તો 10 વાર ગણાવે કે મેં 15 વાર માગી લીધી, આ મીડિયામાં ગયો તો, અહીંયા ગયો તો, પણ એની કાંઈ લેવા દેવા નથી. અમે તમને કાયમ માટે એક જ વસ્તુ કહી. શું ના, એની તબિયત બરાબર નથી અને ઉપવાસ ઉપર બેઠા છે. બે દી આશાપુરા મંદિરે બેઠા, અત્યારે સ્થળ બદલ્યું ત્યાં રેલનગરમાં છે સમાજની વાડીએ. અને એને મેં ફોન કર્યો તો એ ના પડતા હતા
સાથે જ છે આપણે.
અને રજા લઈને ગયા છે, એમના ભાઈ સાથે છે. અને એ ઉપવાસ ઉપર એમણે બધા ન કીધું, સંતો મહંતો બધા આવે છે, એનું સ્ટેટમેન્ટ આપીને જ ગયા છે.
ઓકે, આવી જાઓ, આવી જાઓ, બસ બસ બસ, આવી જાઓ.
જી, આજે સાંજે અમે મનાવા જવાના છીએ. સવારે તો ગયા હતા, પણ અત્યારે અડગ છે કે હું આ ઉપવાસ નહીં છોડું જ્યાં સુધી પરસોત્તમભાઈની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી.
આ સંમેલનમાં પ્રીતિભાઈ, આ સંમેલનમાં જયરાજસિંહ જાડેજાને બોલાવવામાં આવશે?
જય માતાજી. કોને
આ સંમેલનમાં જયરાજસિંહ જાડેજાને બોલાવવામાં આવશે?
નો કોમેન્ટ કહી દો, ઉભા થાવ, ઉભા થાવ. No comment, no comment, no comment,
રાજકીય માણસો મેં કીધું ને, સામાજિક છે.
no comment. હા, બોલે છે ને રમજુભા, નો કોમેન્ટ. અને અમારે મહિલા વતી બેન બોલશે થોડું. નો કોમેન્ટ. અમુક વસ્તુમાં નો કોમેન્ટ, વિવાદ વધે એવું કામ નહીં કરવું. ના ના, બોલશે.
અત્યાર સુધી વાત ન થઈ એવી વાત હું કરીશ, તમે રેડી કહેજો. રેડી? ચાલુ છે?
બોલો, ચાલુ કરો. રોલ છે, રોલ છે. વ્યક્તિની લાગણી વ્યક્ત કરવાની રીત રસમ જુદી જુદી હોય તો એના ભાગરૂપે અમારા સમાજની ચાર બહેનો એમને ગઈકાલથી પરમ દિવસથી અમે સમજાવી રહ્યા છે. અને અત્યારે હાલ પણ અમારા સમાજના યુવા આગેવાનો, વડીલો એ બહેનો જ્યાં છે ત્યાં સમજાવટના કામમાં જ છે. અને અમે આપના માધ્યમથી પણ વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં બધા વિકલ્પો ખુલ્લા હોય એટલે માતાઓ બહેનો ને અમે કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે આપ કોઈ એવું ડિસિઝન ન લો. પણ મહિપાલસિંહજી મકરાણા એ આ જે બહેનો હતી જે જોહર કરવાની તૈયારી કરી રહી છે, અમે એમને સમજાવી રહ્યા છે. તો ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે એ માતાઓ બહેનોને મળવા માટે જતા હતા તો પોલીસે એમની ધરપકડ કરી. તો હું પોલીસ તંત્ર અને ગૃહ વિભાગ અને ગુજરાતના મુખ્યમંત્રીને આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે આવી રીતે આક્રોશિત થયેલી, લાગણીઓથી ઘવાયેલી અમારી સમાજની માતા બહેનો, ક્ષત્રિય સમાજનો આપ જાણો છો કે ઇતિહાસ, દરેક સમાજની માતા બહેનોનું સન્માન અને જો એમને સમજાવવા જતા મહિપાલસિંહજી મકરાણાની આવી રીતે અટકાયત થતી હોય તો મારું એવું માનવું છે કે આ પગલું બિલકુલ અનુચિત છે. અને હું ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે અમે બિલકુલ શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યા છીએ, કરવાના છીએ, અસ્મિતાની વાત છે, પણ તમારા આવા કોઈ પણ પગલાથી કાચું કપાશે અને કાયદો અને વ્યવસ્થા બગડશે તો એની જવાબદારી ક્ષત્રિય સમાજની રહેશે નહીં. કારણ કે કોઈ પણ વ્યવહાર, કોઈ પણ આઘાતનો પ્રતિઘાત આવતો હોય છે. હું મારા સમાજના યુવાનો પણ વિનંતી કરું છું કે ભલે સરકારે એમની ધરપકડ કરી, એવું અમદાવાદથી અહીંયા રાજકોટમાં આજે જે 3 કલાકે રેલી છે, એ રેલીમાં સમગ્ર ભારતના ક્ષત્રિયોના પ્રતિનિધિ તરીકે અહીં આવી રહ્યા હતા. તો શું લોકશાહીમાં અમારી બહેનોને મળવું એ કોઈ ગુનો છે? કોઈ રેલીમાં ભાગ લેવો એ કોઈ ગુનો છે? એટલે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આના ઉગ્ર પ્રત્યાઘાતો પડે એ પહેલા સરકાર તાત્કાલિક બિન તોહમત મહિપાલસિંહ મકરાણાને છોડે એવી હું વિનંતી કરું છું.
ક્ષત્રિય બહેનોને પણ નજરકેદ કરવામાં આવી છે.
આભાર.
ક્ષત્રિય બહેનોને પણ નજરકેદ કરવામાં આવી છે, શું કહેશો?
ક્ષત્રિય બહેનોના અમે સમજાય છે, નજર કેદનો એવો કોઈ પ્રશ્ન નથી. હું જાણું છું તે પ્રમાણે ત્યાં આગળ અમારા સમાજના ભાઈઓ પણ છે, પણ પોલીસની ફરજના ભાગરૂપે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો હોય તો પોલીસને પોલીસ બંદોબસ્ત ગોઠવાય, કાયદો વ્યવસ્થા જળવાય એ પોલીસની અને સરકારની ફરજ છે, એમાં અમને કોઈ વાંધો નથી. પણ આ જે વાત થઈ એનો અમે ભયંકર રીતે વિરોધ કરીએ છીએ અને ફરીથી માગણી કરીએ છીએ કે મહિપાલસિંહ મકરાણાની તાત્કાલિક જે ધરપકડ થઈ છે એમને છોડી મૂકવામાં આવે.
રાજ શેખાવત અત્યારે કહી રહ્યા છે બાપુ, રાજ શેખાવત કહી રહ્યા છે કે જ્યાં ધરપકડ
બાપુ, રાજકોટ રેલીને રોકવામાં આવશે બાપુ, રાજકોટ રેલી
ના, એ તો
કરીને લઈ ગયા છે ત્યાં સમગ્ર ગુજરાતનો સમાજ ઉપસ્થિત થાય. સમગ્ર ગુજરાતની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનો સવાલ છે. સર્વે ક્ષત્રિયોને ત્યાં ઉમટવા માટે આમંત્રણ અપાય.
જો આમાં કેવું છે કે દરેકની પોતાની લાગણી હોય, અમે પણ અહીંથી લાગણી વ્યક્ત કરી કે તમે છોડી ના દો તો એના જે પ્રત્યાઘાતો પડશે એ ભોગવવાની તૈયારી રાખજો. હવે આ મહિલા અસ્મિતાની વાત છે એટલે મારા બેન શ્રી,
બાપુ, એક સવાલ છે કે ભાજપ અત્યારની હાલની સ્થિતિએ ભાજપ આમાં અડગ જોવા મળશે, જે રીતે ગઈકાલથી એને કેમ્પેઇન ચાલુ કર્યું છે, આનું નિરાકરણ શું? જો રૂપાલાને નહીં બદલે તો આપનું એક્શન શું રહેશે?
ભાઈ આ તો અમે વાત પત્રકાર મિત્રો કરી જ દીધી છે કે અમારો આ પાર્ટ 1 છે અને અમે હજુ આશાવાદી છીએ. અમને તો 100% વિશ્વાસ છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ થશે. એમને ક્યાં ફોર્મ ભરી દીધું છે? એમને ફોર્મ તો ભર્યું નથી. ફોર્મ ભર્યા પછી પણ ફોર્મ પાછું ખેંચી શકાય છે ને. એટલે જ્યાં સુધી પાર્ટ 1 ના પતે ત્યાં સુધી પાર્ટ 2 રણનીતિ એ અમે ગુપ્ત રાખી છે, ગુપ્ત રાખીશું. અસ્મિતાનો પ્રશ્ન છે એટલે બેન શ્રી આપણને વાત કરશે.
રાજકોટ રેલીને રોકવામાં આવશે તો?
અરે લોકશાહી પ્રક્રિયામાં કોઈ રેલીને રોકી જ ના શકાય.
એટલે
પાર્ટ 2 તૈયાર છે ને યોગ્ય સમયે સંકલન સમિતિ, કોર કમિટી, ક્ષત્રિય સમાજની સંસ્થાઓ, અન્ય સમાજો ભેગા થઈ અને એની જાહેરાત કરશે. ધન્યવાદ.
જય માતાજી. ભારત માતા કી.